આજે આપણે બનાવશું વાનવા. એના માટે જોશે આપણે બેસણ એક વાટકી, અડધી ટીસ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન તેલ અને અડધી ટીસ્પૂન અજમા અને પાણી જરૂર મુજબ. એકદમ જાળવી જાળવીને પાણી નાખવાનું છે, નહીં તો ઢીલો લોટ થઈ જશે. તેલ ગરમ મૂકીને લોટ બાંધી લેશું અને સહેજ પાટલા પર વણી લેશું. હાથેથી મસળાઈ જાય, પણ આ સહેજ વધારે ક્રશ થઈ જાય. અજમા, મીઠું મિક્સ કરી લેશું. તેલ નાખીને મિક્સ કરી લેશું. જો આવો લોટ બાંધવાનો છે, ઢીલો તો જરાય ન થવો જોઈએ, માપસર મીડિયમ કઠણ. હવે એક બે ટીપા છે ને વાટકીમાં તેલ એટલું જ નાખીને કેળવવાનું છે. પહેલાં લોટ એકદમ પરફેક્ટ છે, જો જરાય ચોટતો નથી. આવો બાંધવાનો છે. લઈને વણી લેશું હળવા હાથે. હવે બધા વણ લેશું એવી રીતે, બધા વણી લેશું મીડિયમથી કવા, જાડા નથી બહુ વણવાના. તેલ થઈ ગયું છે, તળી લેશું. એકદમ આકરું તેલ નથી કરવાનું. જો તળાઈ ગયા છે, કાઢી લેશું. બધા આ રીતે તળ લેશું. કાઢી લેશું. જો ફ્લેમ બરાબર હશે ને તો આવા પીળા જ તરાશે. થઈ ગયા છે, હવે સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા વાનવા. જો એકદમ ફોરા ફોરા થશે અને કાંઈ પણ નાખ્યા વગર, ખાલી મીઠું ને અજમા, તેલ એકદમ ઓછું છે. જો આવા હળવા તમારા ઘરમાં વડીલો હશે ને તો એ ખાઈ શકશે, ચાવી શકશે, એટલા ફોરા છે. બહુ જ સરસ થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.